નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 14 તારીખ, છઠ્ઠો મહિનો 2025. આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. કાલ કરતાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે મગફળીની ઉતરી તેની વાત કરીએ તો મિત્રો, ડૂમ નંબર 2માં 11 પિલોરથી 14 પિલોરમાં ઉતર્યું છે અને ડૂમ નંબર 3માં મિત્રો 19 પિલોરથી મિત્રો 12-13 પિલો લગીન ભરેલું છે મિત્રો. 19થી 12-13 પિલોર, એટલે આજે આવક ઓછી જોવા મળી છે. અને હરાજીનું તમે જોઈ શકો છો કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જાસી જાણસી કહેવાતી છે આજના મગફળીના બજાર. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાદકા નહીં. હા, 1100 રૂપિયા. આ બાદકા નહીં. 41, 51, 61, 71, 81, 91, 12, 1, 31, 41, 51, 61, 71, 81, 91, 13, 1, 11, 21, 31, 41, 51, 61,
પાંચ બોલે ગયો. 100 રૂપિયા
60.
દે તો ભલે, ન દે તો ભલે, ગરીબ માણસો હોય તો
60 રૂપિયા લખજે ભાઈ, કે એમ લખજે ભાઈ, એના મોટ બીજા કઈ આપે નહીં વાત.
ભલે, ન દે તો ભલે.
1366 રૂપિયાનો ભાવ છે. 1366 રૂપિયાનો ભાવ છે. તે તમે જોશો છો આમાં 1366 રૂપિયામાં વેચાણ છે.
તો નો ભેગું નાખી દીધું.
1366 રૂપિયામાં વેચાણી છે. અને તમે માલ જોઈ શકો છો, એકદમ પિલાણ ક્વોલિટી નથી મિત્રો, એકદમ બિયારણ ક્વોલિટી માલ છે મિત્રો. બિયારણમાં ચાલે તેવો માલ છે અને 39 નંબર મગફળી છે.
નાખ દે મારામાં.
ગીર.
1051, 61, 71, 81, 91, 11, 1, 11. શું નથી હવે 11. હા, 11 11માં લખજે ભાઈ રાતે.
1111 રૂપિયાનો ભાવ છે. 1111 રૂપિયાનો ભાવ છે. તમે જો માલ 1111. મીનાક્ષી માંડવી છે, ઉનાળુ નવું મીનાક્ષી માંડવી છે. 1111 રૂપિયામાં વેચાણું છે.
કઈ વાંધો નહીં.
1111 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 1111 રૂપિયાનો ભાવ છે. આ પણ મીનાક્ષી માંડવી છે, 1111. 1041, 1041 રૂપિયાનો ભાવ.
11 1, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71. 1171 રૂપિયા રાજ્ય 1171માં.
1171 રૂપિયાનો ભાવ છે. 1171 રૂપિયાનો ભાવ છે. G20 મગફળી છે, સુપર G20 મગફળી છે અને બિયારણ ક્વોલિટી માલ છે, સુપર G20 છે. 1171 રૂપિયામાં વેચાણી.
આ લખો ભાઈ.
1046, 1046 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલની 1046 રૂપિયામાં વેચાણો છે. બીટી છે મિત્રો.